જય માતાજી, જય માતાજી, જય મોગલ કૃપા. કેમ છો જાડેજા બાપુ? સેડ હાય, નમસ્તે. પાણી વારી લીધું બીટીમાં? હું તો જેમાં કોમેન્ટ કરતો હતો, તમે લાઈવ બંધ કરી દીધું તો. હા, મારી બે કોમેન્ટ તો એમાં રહી ગઈ હતી, ત્યાં તો લાઈવ ચકેડા ફરતું હતું. હું નેટ વયું ગયું કે ઘડીક થયું તો બંધ થઈ ગયું. હું લાઈવ જ બંધ કરી દીધું. જમવાનું ચાલુ છે તો જમી લ્યો, જમી લ્યો બાપુ. મેં એમ ખાલી જોવા અહીંયા મકાન પાસે કવરેજ નથી આવતું. એક જગ્યાએ આમ પકડ્યો ફોન, બાકી વયું જાય કવરેજ. ચાલુ કરીએ શું થાય. બાકી બપોરે વેરા આપણે આગળ જમવાનો ટાઈમ થતો જ આવે, 12 વાગ્યા, 11:30 થઈ ગયા. અમારે ખાતર વાવતા હતા તો જો હાથી પડ્યો એમને મોરણી બળદથી ખાતર વાવ્યું, પૂરું થઈ ગયું ખાતર વાવવાનું. બીજું ખેતર છે અહીંયા લઈ જવાનું છે વાવવા કાલે.
પિયુષ, જય માતાજી. કેરી રસ રોટલી ને રીંગણાનું શાક ને છાસ. કેરીની સિઝન હવે તમારે આવી ગઈ, અમારે પૂરી થઈ ગઈ. લાઈક કરી હો. હા, બે જણા લાઈક મળી. 63 જણા બતાવે ને બે લાઈક છે. શું હાલે બાકી? બસ આંબાની એક ખાટલો છે તે બેઠો લાંબો થયો. ખેતરમાં ખાતર વાવવાનું હતું તે પૂરું થઈ ગયું. હવે બીજું ખેતર છે, અહીંયા જવાનું છે કાલ પ્લેટમાં. 3 લાખ બતાડે, મને બે બતાડે અહીંયા. 29 જણા અને બે લાખ બતાવે. વાદળા જો આમાં ખોટા ખોટા વાદળા બતાવે છે આવા. વરસાદના નથી કોઈ એંધાણ હમણાં. શું કે યુટ્યુબ? યુટ્યુબ હાલે હવે એમને વ્યૂ સારા આવે પણ વિડીયોમાં પણ એમાં રેવન્યુ નથી બનતી એટલી શોર્ટમાં પણ. એંગેજ વ્યૂ નામનું એક નવું ઓલું આવી ગયું ને, એટલે જે હાસા વ્યૂ એંગેજ ગણે, બીજા ખોટા ગણે. બાકી તો આપણે ડોલર અટાણે પૂરા થઈ ગયા, પણ હવે ન થાય. આ અપડેટ કંઈક પાછું નવું આવે તો થાય, બાકી હવે ન ભેગું થાય એમાં શોર્ટમાં પણ, શોર્ટ વિડીયોમાં. જય માતાજી ભરત કાકા ને હા સુનિલ આવ્યો. અનિલ શું કરે કે વાડીએ ગયો? યુટ્યુબમાં ગ્રો કરવું સહેલું કે અઘરું? યુટ્યુબ જ અઘરું છે ભાઈ, યુટ્યુબ હેલું નથી. હા, અનિલ ક્યાં ગયો કે વાડીએ? પલેટમાં અમારે લગભગ કાલ જવાનું છે ખાતર વાવવા. લગ્નમાં ગયા હો? અરે અટાણે લગ્ન કઈ બાજુ છે?
ક્યાંક કેતો તો કે જવાનું, કાલ કાં વાત કરી તો હું ભૂલી ગયો. આપણા ગામમાં જ છે લગ્ન કે ને અહીંયા વળી? મને તો બાર ગામનું કંઈક યાદ હતું, કાલે કેતો હતો એ પણ. ખગજીભાઈ ના છોકરાના તો એને તો એક જ છોકરો હતો ને ખગજીભાઈને તો. ઠીક, એના પાછા લગ્ન થાય એમ ને. રમેશ નાણેસા એને થઈ તો ગયા હતા બરાબર. હા, એ વળી પાછું ક્યાં ગોઠવી લીધું અહીંયા? તો તો જાનબાનમાં જવાનું હશે ને અનિલને તો. અહીંયા જ ફેરા છે, ગામમાં ને ગામમાં લગ્ન છે કે સમજાણું નહીં તો. કંઈક વિસ્તારથી સમજાય તો ખબર પડે પિયુષ. મારે ફોન કરવો તો અનિલને તો. અહીંયા આમ પકડાવીને રાખ્યો સબસ્ટેશન, જો અહીં દેખાય. મોબાઈલ હલે તો નેટ વયું જાય. માંડ 5G આવે અહીં, બાકી બગીચો આડો આવી જાય ને કવરેજ કપાઈ જાય. એ તો બરાબર છે, અત્યારે જમણવાર છે, પણ અહીં ફેરા ને એમાં કઈ સમજાણું નહીં. હે પિયુષ, તડકો ધડાકા બોલાવતો લાગે. તડકો તો જોરદાર છે. સાગરને નતા કર્યા એમ ભરત કાકા, કઈ સમજાણું નહીં પિયુષીમાં. વોચ ચારો છે, હાલવા દેજો. હા, એટલે જ ઘડીક હાકીએ હું કહું બાપુ. વોચિંગ સારું છે, લાઈક કોઈ કરતા નથી. 4 લાઈક અમે બતાવી.
વાદળા દેખાય છે આવા અમારે, ખોટા ખોટા વાદળા દેખાય, વરસાદ નથી કે. વરસાદ તો કઈ થાય. 6 જૂન તો થઈ ગઈ છે. 6 થઈ ગઈ કે? હા, 6 તારીખ થઈ ગઈ. હા, કદાચ 15 જૂન સુધીમાં થઈ જાય તો સારું વરસાદ. હવે વરસાદ કઈ થાય છે, વરસાદની રાહ જોઈએ અમે બધા. વાવી દીધું ને બધા ફુવારા ફેરવા ફેરવ છે માંડવીમાં, કઈ ભેરું થતું નથી. આમાં તડકા પડે તો વાં લગી સુકાઈ જાય માંડવી. કાયમી ફેરવે ફુવારા એમાં. આંબા કાકાને ફોન કરીને. આંબાલાલ ખોટા ફાંકા મારતો હોય ભાઈ. આંબાલાલની આગાહી તો કઈ હાસી નથી પડતી. પરેશભાઈ હજી કે તડકા બાકી પડે જોરદાર અટાણે તો. વાદળાનો ટપોટ લાગે. આગળ ફેરવીએ ને મોબાઈલ તો બધું વિખાઈ જાય, એટલે બીજી ક્યાંય કઈ આગળ પાછળ કરી શકાય એમ નથી, તો નેટ વયું જાય એવું છે. 58 જણા બતાવે ને 4 લાઈક છે, તો લાઈક કરી દઈએ ભાઈ, ઘડીક હાંકી લઈએ લાઈવ. 58 જણામાંથી અડધા કરે લાઈક તો ઘણી થઈ જાય, 4 લાઈક જ છે. ઓહો, ઉગે તો હા, બાકી <laughs> મિસ્ટર દિલીપ બ્લોગ, દિલીપભાઈ હું કઈ તમારું મોરબી. જય આઈ પીથળ હો ભાઈ.
મોરબીનો હમણાં એક મેં વિડિયો જોયો હતો કંઈક લાદી પેકિંગ કરવાનો યુટ્યુબમાં. એ લાદી બધી બહાર મોકલાવે ને એને કંઈક અલગ અલગ પેકિંગ થાય ને એના પેકિંગના નામ હોય, એના માટે પેકિંગ કરવા માટેનું એક મશીન કંઈક આવે. ઘણું બધું એમાં જોયું, એક ચેનલમાં ચડી ગયા હતા આપણે એને, કંઈક સારું નામ હતું એનું. ઘણું બધું જાણવા મળ્યું એમાંથી લાદી પેકિંગ વિશે. બાપુ ક્યાં ગયા છે? જમવા બેઠા હતા. બાપુ જમવા બેઠા હતા, હજી જમતા હે. એવું છે, હા. એક ચેનલ હતી તમારે મોરબી સાઈડની જ છે. કેમાં જોયું તમે? કાં ઇન્સ્ટાગ્રામમાં જોયું ને કાં ઇન્સ્ટાગ્રામમાં જ હશે કદાચ. એ ભાઈ છે એ લાદીના ઓલામાં જ કામ કરે, લાદી પેકિંગમાં. રાજા બધી કારખાના અહીંયા બતાવી દીધા હો તેથી મોરબીના લાદીના. વરસાદ થયો કે નહીં? હજી નથી થયો ભાઈ. જો અહીં ખેતરમાં હાથી પડ્યું દેખાય, હમણાં જ મૂક્યું અહીંયા હાથી ખાતર વાવીને પાંચ દાંતે. આજે જ વાવ્યું ખાતર, હજી પૂરું ગયું. વરસાદની રાહમાં છે હવે. ઇન્સ્ટામાં છે, હા, ઇન્સ્ટાગ્રામમાં જ હતો 99%. એની ચેનલ છે એક યુટ્યુબમાં, એની ચેનલ તો છે. આપણે ઇન્સ્ટાગ્રામમાં જ જોયા હતા એના વિડીયો ઘણા બધી હતા અને ન સાંભળ્યા હોય એના નામ પણ કારખાનાના સાંભળ્યા. ઘણા બધી કારખાના બતાવ્યા હતા અહીંયા લાદીના મોરબીમાં જ. બરોબર. તો એ વ્યક્તિનું નામ ભૂલી ગયો હું. ઇન્સ્ટાગ્રામમાં પાછું મળે નહીં ઘડીકમાં. ખાલી એમને એમ જ રીલ્સ આવી હતી આડી, તો એમાંથી એક વિડીયો જોયો, પછી એની આઈડીમાં ગયા તો એ લાદી વિશેના જ ઘણા બધી વિડીયો હતા. તે પછી 8-9 વિડીયો જોયા એના. પેકિંગ કરે બધી લાદી અલગ અલગ સાઈઝની ને અલગ અલગ દેશમાં મોકલે, અમુક ઇઝરાયલમાં મોકલે, ઘણું બધું કહેતો હતો. અમેરિકા જાય. બરોબર.
બાકી તો તડકો છે ઠીકા ઠીકનો આપણે ગીરમાં ને પવન છે ધીમો ધીમો. અને બધા ખેડૂત વરસાદની રાહ જોઈને બેઠા. ભગવાન દાસ સાઈડ હાય. અને પિયુષભાઈ પાસે જોડાણા, જય માતાજી. ઘરાક આવ્યા હતા એવું હતું. ટૂંકાઈને બેઠો હા, ભૂલી ગયો. ઘરાક આવ્યા હતા. જમવાનું બાકી હે ને તો હજી તારે જમવાનું આપણે હજી બાકી છે, ટાઈમ થતો હોય જમવાનો. લાઈવ ચાલુ હતું, કમેન્ટ ન થાય ને. ઓલું તો મારે અનિલને પૂછવું જ હોય, પૂછ લે લગ્નનું તો હું હતું કે સમજાણું એમાં શું કે દિલીપભાઈ? દિલીપભાઈ મોજે દરિયા જ હોય ને. હાલો તો જમી લઈએ આપણે, રોટલા તો થઈ ગયા છે. હાલો ભાઈ જમવા બધા, દિલીપભાઈ, પિયુષ, બપોરનું ટાણું છે તો જમી લઈએ, લાઈવ હકેલ લઈએ. મોજ હો. હાલો આવું ખાવા. આવ્યો તો વાર જો લે, આવી જ જા. હજી 11:45 થયા. આપણો ટાઈમ થતો હોય, 12નો ટાઈમ છે જમવાનો. કાકા ડેઈલી બ્લોગ ચાલુ કરો. ડેઈલી વ્લોગમાં ભેરું ન થાય આપણું પેલા.
19 મિનિટ થાય, 1 મિનિટ પૂરી કરી નાખીએ એટલે 20 મિનિટનું લાઈવ થઈ જાય, પછી કરી દઈએ બંધ. 37 જણા બતાવે ને 100 લાઈક છે. અડધી મિનિટ ચાલી જાય એટલે 20 મિનિટ પૂરી, આપણે બંધ કરી દઈએ લાઈવ. હું ભરત કાકા વ્લોગ તો કરી લઉં ડેઈલી, તો પછી કરી નહીં ચાલુ, બીજું કાં હોય પણ બીજું કાં હે પિયુષ? ડેઈલી વ્લોગ કરીને મૂકી દેવાનું જ હોય ને. હે કે ના પાડે કોઈ અનિલ? કેરેક્ટર નથી, કેરેક્ટર કેવું હોય? કેરેક્ટર જ હોય એમાં. આપણે કેરેક્ટર આપણું બનાવવાનું હોય, એમાં કંઈ ન હોય બીજું. કેરેક્ટર કોઈ બીજાનું થોડું લેવા જવાનું હોય ભાઈ યુટ્યુબમાં. કાંઈ એમ હરવું ફરવું પડે, રખડવું તો પડે યુટ્યુબમાં તો, એ તો ચોખ્ખી જ વાત છે. તો જ તમે કંઈક આગળ એમાં તમારો વિડીયો હાલે ને વ્યૂ આવે. ફરવું પડે એમાં ના. હાલો તો 20 મિનિટની માથે હવે થઈ ગઈ પિયુષ, આપણે હકેલ લઈએ, હવે ભૂખ લાગી તો બરાબર. વ્લોગ વાયરલ થઈ જાય. હમ ભલે હાલો તો જય માતાજી.